આજે તો ખૂબ જ યુઝફુલ ટિપ્સ લઈને આવી છું કે તમે જોઈને ચોંકી જશો અને ફટાફટ તમારા ઘરના કામ થઈ જશે એકદમ મફતમાં અને ટાઈમની પણ બચત થશે. તો ચલો લે સ્ટાર્ટ. તો સૌપ્રથમ પહેલી ટિપ્સ છે કે જ્યારે આપણે ઘરમાં નવી સાવરણી લાવતા હોઈએ છીએ ત્યારે બધાને આ મુશ્કેલીનો સામનો કરવો પડતો જ હોય છે, એ તો તમે જોઈને જ ખબર પડી ગઈ હશે. તો સાવરણીમાંથી નવા નવા રેસા નીકળતા હોય છે જે આપણને જોવું પણ નથી ગમતું હોતું. તો આ રેસાને દૂર કરવા માટે પહેલાં તો જ્યારે આપણે નવી સાવરણી લાવ્યા હોય ત્યારે આપણે કપડાં ધોવાનો આવો બ્રશ બધાના ઘરમાં જ હોય છે. તો નવી સાવરણી હોય તે વખતે જ આ કપડાં ધોવાનો બ્રશ છે તે આખી સાવરણી ઉપર આવી રીતે ઘસી દેવાનો છે, જેથી કરીને જેટલા રેસા સાવરણીની અંદર હશે એટલા જ આ બ્રશની મદદથી બધા નીકળી જશે. તો એક જ વખત નીકળી જવા હોવાથી આપણને સહેલાઈથી હવે કચરો પણ વાળી શકાશે અને આ રેસાઓ પણ કપડાં ઉપર કે કોઈ વસ્તુ ઉપર ચોંટશે નહીં. એક સાથે રેસા નીકળી જવાથી આપણે ફટાફટ ઘરનું કામ થઈ જશે. તો આ ટ્રીક પણ તમને ખબર જ હશે, પરંતુ જેને ખબર ન હોય અથવા તો બિગનર્સ હોય તેને ખૂબ જ આ વસ્તુ કામ લાગવાની છે કે આજકાલ તો બધા રૂમ રાખીને અથવા તો પીજીમાં પણ રહેતા હોય છે તો સાવરણીનો ઉપયોગ કરતા જ હોય છે. તો આ ટ્રીક તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. ઓકે, ચલો હવે બીજી ટ્રીક આપણે જોઈએ. તો ઘરની સફાઈ એ દરેક ગૃહિણીને થતી જ હોય છે કે હું ગમે તેમ કરીને એકદમ નીટ ક્લીન હું મારું કિચન અથવા તો ઘર સાફ કરું, બધાના મગજમાં આ જ ચાલતું હોય છે. પરંતુ ક્યાંય ના ક્યાંય આપણે ગંદકી અથવા તો ચૂક થઈ જતી હોય છે. તો આજે પણ મને ખ્યાલ આવી ગયો કે હું રોજ હું કિચન સાફ કરું છું અથવા તો હું ગેસ સાફ કરું છું, પરંતુ મને આવા ટૂલ્સની ખબર નથી. તો હવે મારા ઘરમાં આવા ત્રણ મેં બ્રશ મેં ઓનલાઈન મેં મંગાવ્યા છે. તેને હું કોડ હું હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દઈશ. ખરેખર કિચનના એટલા યુઝફુલ આ ટૂલ્સ છે કે ના પૂછો વાત. આપણે પહેલાં તો સૌપ્રથમ અહીં આપણે ગેસ સાફ કરતા હોઈએ છીએ ત્યારે ગેસના જે બર્નર છે, એટલે કે જે બટનથી આપણે ગેસ ઓન ઓફ કરીએ છીએ તે બટનને આપણે દરરોજ સાફ કરતા હોઈએ છીએ, પરંતુ એ ચૂકી જતા હોય છે. તો હવે આ બ્રશની મદદથી જ્યાં આપણી આંગળી અથવા તો હાથ ન પહોંચતો હોય તો ત્યાં આ બ્રશો પહોંચી જાય છે. તો આ બ્રશ ત્રણ પ્રકારના છે, એક પ્લાસ્ટિક વાયરનો હોય છે, એક કોપર વાયરનો હોય છે અને એક લોખંડના વાયરનો હોય છે. તો તમારા સગવડ પ્રમાણે તમે આ રીતે સાફ કરી શકો છો. તો હું એ સાફ કરું છું, તમે જોઈ શકો છો કે કેટલું બધી ગંદકી નીકળે છે. જોતાં આપણને લાગે છે કે આપણો ગેસ પરફેક્ટ ક્લીન થઈ ગયો છે, પરંતુ આવી રીતે બ્રશની મદદથી આપણે નીટ ક્લીન કરી શકીશું. આની સાથે સાથે આપણે તપેલીના કાના હોય, ઢાંકણાના કાના હોય અથવા તો જ્યાં કુકરનું ઢાંકણું છે, કુકરના ઢાંકણાની આજુબાજુ, રિંગની આજુબાજુ હોય, સીટીની આજુબાજુ હોય, તેની આજુબાજુ આપણો હાથ અથવા તો આપણો બ્રશ સારી રીતે પહોંચી શકતો નથી, તો તેનાથી પણ આ બ્રશ આપણને ખૂબ જ મદદ કરે છે. પછી આ સિંક સાફ કરવામાં મદદ કરે છે. એવા ઝીણી ઝીણી જગ્યાએ જ્યાં આપણો હાથ ન પહોંચતો હોય ત્યાં આ બ્રશ સાફ કરી શકે છે.
તો આ ટિપ્સ પણ ખરેખર ઉપયોગી છે અને તમે આ બ્રશ ખરેખર એકદમ ઓછા ભાવમાં આપણું સર ઇઝીથી. આગળની ટિપ્સ છે કે હંમેશા મગફળી ખાવાની તો બધાને ગમે છે, પરંતુ આ મગફળી ફોલવાની બધાને ખૂબ જ કંટાળો આવતો હોય છે. વડીલો હોય કે નાના બાળકો હોય, પરંતુ આ મગફળી ફોલતા ફોલતા અંગૂઠા દુખી જતા હોય છે. તો આજે મગફળી ફોલવાનો એટલો બેસ્ટ આઈડિયા લાવી છું કે ફટાફટ ફોલાઈ જશે. તો આ મગફળી બધાના ઘરે હોય જ છે અને બધાને ભાવતી હોય છે, પરંતુ તેના સાથે સાથે આ કપડાની ક્લિપ પણ બધાના ઘરે હોય છે. તો આ કપડાની ક્લિપ આવી રીતે મગફળીથી ફસાવી દેવાની છે અને સહેજ પ્રેસ કરવાથી મગફળી એનો જે છે એ મગફળી ફૂલી ફૂટી જાય છે અને તેમાંથી આપણે દાણા ફટાફટ કાઢી લઈએ છીએ. તો આ ટિપ્સ પણ ખૂબ જ યુઝફુલ છે. હું જ્યારે જ્યારે મગફળી ફોલું છું ત્યારે ત્યારે અમે બધા પણ મગફળી ફોલવાનું ખૂબ જ મજા આવે છે. તો આ ટિપ્સ તમે ફેમિલી અને ફ્રેન્ડ્સને જરૂરથી શેર કરજો, કેમ કે મગફળી બધાને ભાવતી જ હોય છે અને જે મગફળી ખાતા હોય તેને આ ફોલતા પણ ફાવતા ન હોવાથી તે ખાતા પણ નહીં નથી હોતા અને કંટાળો પણ આવતો હોય છે. તો આ ટિપ્સ તમે ફેમિલી ફ્રેન્ડને જરૂરથી શેર. અને ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો please subscribe to my channel. મારી એક એવી ચેનલ છે કે ઘરના સિમ્પલ મસાલાથી યુનિક રેસીપી તમારી સાથે હું શેર કરું છું. આગળની ટિપ્સ છે કે ઘરમાં જ્યારે આપણે ડબલ ઋતુ હોય છે ત્યારે ઘરમાં દુર્ગંધ આવતી હોય છે. સમટાઈમ કેવું થતું હોય છે કે કિચનમાં અથવા તો બાથરૂમમાં અથવા તો બેડરૂમમાં કબોર્ડમાં પણ દુર્ગંધ આવતી હોય છે. તો તેને એકદમ ખુશ્બુદાર બનાવવા માટે એક ઘરેલું ઉપાય છે. ચોખા તો બધાના ઘરમાં હોય જ છે, તો આવી એક નાની ડબ્બી લેવી અથવા તો આવી આવી ડબ્બી હોય અથવા તો કોઈ આવી રીતે બોટલનું કોઈ ઢાંકણું હોય, એરિયા પ્રમાણે તમે સ્પેસ પ્રમાણે તમે લઈ શકો છો. તો અહીં મેં બે એક નાનું ઢાંકણું લીધું છે અને એક મોટી ડબ્બી લીધી છે. તેમાં એક સરખા મેં ચોખા મેં ભરી દીધા છે. હવે બધાના ઘરે એસેન્સ તો હોય જ છે કે કોઈ પણ તમે ફ્લેવરનું એસેન્સ ઘરમાં હોય તો તેની અંદર બે ટીપા જોવું નહીં પડે અને બસ સુગંધથી આખું વાતાવરણ મહેકતું રહેશે, આખું ઘર પણ તમારે મહેકતું રહેશે. તો તમે બાથરૂમમાં પણ તમે મૂકી શકો છો. તો અહીં હું કબોર્ડમાં એટલે કે હું કપડાના જે ખાનામાં એક નાની ડબ્બી હું મૂકીશ અને એક ડબ્બી હું કિચનમાં મૂકીશ, જેથી કરીને બંને રૂમમાં મારે એકદમ ધીમે ધીમે એકદમ સોંઘી સોંઘી ખુશ્બુ ફેલાતી રહેશે. તો આ ટિપ્સ તમને કેવી લાગી અને તમે આવી રીતે ઘરમાં સુગંધ ફેલાવવા માટે કઈ કઈ ટિપ્સ તમે વાપરો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. નેક્સ્ટ ટિપ્સ છે કે સાબુ તો બધાના ઘરમાં હોય જ છે. અહીં હું સાબુમાં લવિંગ પ્રેસ કરીને સેટ કરું છું. તો તમને જોતાં જ લાગતું હશે કે સાબુમાં લવિંગ આવી રીતે ફિક્સ કરીને શું મળતું હશે, પરંતુ તમે આગળ જુઓ તે ખૂબ જ ઉપયોગી ટિપ્સ છે અને એકદમ ફ્રીમાં આ તમને ટિપ્સ મળી જશે અને તમે આનો યુઝ કરશો ને તો પણ તમે સાબુ સ્પેશિયલ આના માટે ખરીદી લેશો. તો અહીં જો સાબુનો આખો સાબુ ન તમારે બગાડવો હોય તો સાબુના જે નાના ટુકડા વધેલા હોય ને તો પણ તમે તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીં લવિંગ છે તે બધાને ખબર છે, લવિંગ છે એ નાની નાની જીવાતો અથવા તો મચ્છરોને દૂર કરે છે અને સાબુ છે તે આપણને આપણા રૂમને અથવા તો જ્યાં વસ્તુ મૂકી હોય તે જગ્યાએ એકદમ સુગંધમય રાખે છે. તો અહીં મેં કપડાના ખાનામાં મેં સાબુવાળો જે છે લવિંગ પ્રેસ કરવાવાળો સાબુ એ મેં અહીં મૂકી દીધો છે, જેથી કરીને મારા કબાટમાં નાની નાની જીવાત અથવા તો મચ્છરથી દૂર રહેશે અને એકદમ કપડામાં પણ એકદમ સરસ સરસ સુગંધ આવેલી રહેશે. નેક્સ્ટ ટિપ્સ છે કે અહીં મેં એક તવી મેં ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર મેં કાચની બંગડી આવી રીતે હું ગરમ કરું છું. તો તમને જોતા લાગે છે કે આવી રીતે કાચની બંગડી કેમ ગરમ કરવામાં આવે છે, તો તેની પણ તેની પાછળ ખૂબ જ સરસ લોજિક છે અને ખૂબ જ સરસ ટિપ્સ છે કે જે લેડીસો માટે તો ખૂબ જ પાંચ જ મિનિટમાં તૈયાર થવું હોય તો આ ટિપ્સ તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. તો હું તમને બતાવી દઉં કે કાચની બંગડી એ ગરમ ભઠ્ઠીમાં જ થતી હોય છે. તો કાચની બંગડીને લોંગ ટાઈમ સુધી ચાલવું એટલે કે લોંગ ટાઈમ સુધી તમારે સાચવી રાખવી હોય. સમટાઈમ કેવું થતું હોય છે કે કાચની બંગડી પહેરવાનો તો બધાને ખૂબ જ શોખ થતો હોય છે, પરંતુ કાચની બંગડી પહેરતાં જ તૂટી જતી હોય છે, જેથી કરીને આપણું મન પણ દુઃખી થઈ જાય છે. તો કાચની બંગડીને લોંગ ટાઈમ સુધી સાચવવા માટે એટલે કે લોંગ ટાઈમ સમય સુધી મજબૂત રહે તે માટે આવી રીતે કાચની બંગડી તવી પર ગરમ કરી દેવાની છે અને ઠંડી થઈ જાય પછી તેને આવી રીતે લઈ લેવાની છે અને લઈને ઘર બંગડી જો ઠંડી થઈ જાય પછી તમારે પહેરવાની છે. અને આ પહેરવાથી બંગડી તમારે ખૂબ જ લાંબા ટાઈમ લાંબા સમય સુધી ટકી રહેશે, કેમ કે કાચની બંગડીને ગરમ કરીને પકવશો એટલે એકદમ પહેલાં હતી તેના કરતાં વધારે પાકી થઈ જશે. નેક્સ્ટ ટીપ છે કે મચ્છરોના બચાવ માટે આપણે ગુડ નાઇટ લેમ્પ તો લગાવતા જ હોય છે, પરંતુ જ્યાં તમારે ગુડ નાઇટ લેમ્પની જે હવા ફેલાતી હોય છે તે જ જગ્યાએ તમારે આવી રીતે કપૂરનો ટુકડો મૂકી દેવાનો છે. તમારા ઘરમાં કોઈ પણ કપૂર વાપરતા હોય તે તમારે આવી રીતે મૂકી દેવાનો છે. આનાથી મચ્છરો તો દૂર થશે, પરંતુ ઘરની નેગેટિવિટી પણ દૂર થઈ જશે અને ઘરમાં એકદમ પોઝિટિવિટી આવી જશે અને એકદમ સરસ સુગંધ આવશે. તો તમે કોઈ પણ કપૂર લઈ શકો. અહીં મેં ભીમસેન કપૂર લીધું છે, જે દેશી છે, ખૂબ જ સુગંધ આવશે. તો ફ્રેન્ડ્સ, આજની તમને ટિપ્સ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમારી પાસે જો આવી ઘરેલું ટિપ્સ હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની વિડીયો જો તમને પસંદ આવી હોય તો ટિપ્સ તમે જરૂરથી તમે યુઝ કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો. હવે એક નવી ટિપ્સ સાથે મળીશું. જો તમને મારી ટિપ્સ ગમતી હોય તો પણ તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું અલગ અલગ તમને ટિપ્સ તમારી સાથે શેર કરીશ. તમને કોઈ ઘરેલું કામમાં તકલીફ પડતી હોય તો તે પણ તમે શેર કરી શકો છો, તેની પણ હું ટિપ્સ તમારી સાથે શેર જરૂરથી કરીશ. ઓકે, ચલો, બાય બાય, જય ભારત.